ગઈકાલે ગુજરાત સરકાર દ્વારા પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે તેમના પર પાટીદાર અનામત આંદોલન સમયે જે રાજદ્રોહના કેસો હતા તે પરત ખેંચવામાં આવ્યા હતા, જેમાં પાટીદાર સમાજના નેતા હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા, દિનેશ બાંભણિયા, ચિરાગ પટેલ સહિતના નેતાઓ સામે જે કેસો છે તે પરત ખેંચવામાં આવ્યા છે. તેને લઈને પાટીદાર અગ્રણીઓ માટે આ રાહતના સમાચાર માનવામાં આવી રહ્યા છે. પરંતુ આને લઈને વિપક્ષના નેતાઓ હોય કે પછી અન્ય સમાજના આગેવાનો હોય તે સવાલ ઉઠાવી રહ્યા છે. તેઓ પાટીદાર સમાજના જે સરકારે કેસો પરત ખેંચ્યા છે તે નિર્ણયને આવકારી તો રહ્યા છે, પરંતુ તેઓ તેમના સમાજ પર જે કેસો થયા છે ને તે આજ દિન સુધી પરત નથી લેવાયા, તેને લઈને તેમનામાં રોષ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે પાટીદાર સમાજ પર જે પરત કેસ ખેંચવામાં આવ્યા છે તો માલધારી સમાજના આગેવાન પણ મેદાને આવ્યા છે અને તેમણે પણ રાજ્ય સરકારને આ મામલે તેમના સમાજ પર થયેલા કેસો છે તે પરત કરવા માટે વિનંતી કરી છે. જેમાં આ મામલે માલધારી સમાજના આગેવાન કિરણ દેસાઈનું નિવેદન સામે આવ્યું છે અને તેમણે કહ્યું છે કે જે માલધારી સમાજના થોડાક સમય પહેલાં ગૌરક્ષક રાજુભાઈ ખેરપુરની કસાઈઓ દ્વારા હત્યા કરવામાં આવી હતી અને આ સંદર્ભે મહેસાણા રોડ પર નંદાસણ ખાતે હત્યા જે કરીને આરોપીઓ ભાગ્યા હતા તેમની ધરપકડ કરવામાં આવે અને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગણી સાથે હજારો માલધારીઓ ત્યાં ઉમટી પડ્યા હતા અને આ ઘટનાના સંદર્ભમાં માલધારી સમાજ અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે સોથી વધુ માલધારીઓ ઉપર પોલીસે ફરિયાદ નોંધી હતી. તેમજ હાઈકોર્ટે રખડતા ઢોરનું સરકારને જે સમસ્યાનું નિવારણ કરવાનું સૂચન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન એએમસીના અધિકારીઓ અને પોલીસ અને માલધારી સમાજ વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં માલધારી સમાજના યુવાનો પર ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તે મામલે પણ જે સરકારે આજ દિન સુધી ગુનાઓ નોંધ્યા છે તે પરત ખેંચે તેવી માંગ કરી છે. પહેલા આ મામલે શું કહી રહ્યા છે માલધારી સમાજના આગેવાન કિરણ દેસાઈ તે સાંભળી લો.
જય હિન્દ મિત્રો, હું કિરણભાઈ વેલેપુર માલધારી. તાજેતરમાં જાણવા મળ્યું છે, ગુજરાત સરકારે પાટીદાર આંદોલન વખતે જે યુવાનો પર રાષ્ટ્રદ્રોહનો કેસ કરવામાં આવ્યો હતો તે પાછા ખેંચી લીધા છે. તેને અમે આવકારીએ છીએ અને ઘણા બધા ભાજપના નેતાઓએ ટ્વીટ કરીને જાણ પણ કરી છે. પણ સાથે સાથે માલધારી સમાજની પણ એક માંગણી છે. માલધારી સમાજના રાજુભાઈ ખેરપુર ગૌરક્ષક જેમની હત્યા કરવામાં આવી તે સંદર્ભમાં તેમને ન્યાય મળે અને ગુનેગારોને કડકમાં કડક સજા મળે તેના માટે મહેસાણા નંદાસણ ખાતે માલધારી સમાજ એકઠો થયો હતો. તેમાં સમાજના સંતો, મહંતો, આગેવાનો બધા ભેગા થયા હતા અને તે દરમિયાન પોલીસ સાથે માલધારી સમાજને ઘર્ષણ થયું હતું અને ઘર્ષણ દરમિયાન સોથી વધુ ઉપર માલધારી સમાજના યુવાનો પર ફરિયાદ કરવામાં આવી છે. અને હાઈકોર્ટે જ્યારે રખડતા ઢોરનું નિવારણ લાવવાનું હતું ત્યારે સરકાર આ કડકમાં કડક પગલાં ભરીને જે નગરપાલિકાઓનો આદેશ આપ્યો, અમદાવાદ મહાનગરપાલિકા, સુરત અને રાજકોટ, અને તે માલધારીઓના ઘરોમાંથી આવીને ગાયો લઈ ગયા અને માલધારીએ પોતાનો સ્વયં બચાવ કરવા માટે પોતાના ગૌચરની માગણી કરી અને અવાજ ઉઠાવ્યો ત્યારે અધિકારીઓએ અને આ સરકારના લોકોએ તેમની પર ફરિયાદ કરવામાં આવી છે. અને હજારોની સંખ્યામાં છે, નાની મોટી ફરિયાદો નથી, પણ એ રાષ્ટ્રદ્રોહના કેસ નથી. જો આપ રાષ્ટ્રદ્રોહના કેસ પાછા ખેંચી લેતા હોય તો માલધારી સમાજ સાથે કેમ અન્યાય?
અને ક્યાંક ને ક્યાંક ગુજરાતની જનતાને પણ એવું લાગી રહ્યું છે, આમ સમાનતાની આપ વાત કરતા હોય માનનીય મુખ્યમંત્રી, તો શું આપ એક સમુદાયમાંથી આવો છો એટલે પાટીદાર યુવાનોના કેસ માફ કરી લેવામાં આવ્યા, કે એ યુવાનો ભાજપ સાથે જોડાયેલા છે એટલે એમના કેસ માફ કરી લેવામાં આવ્યા? એ જવાબ ગુજરાતની જનતા આપની પાસે માગે છે. એટલે માલધારી સમાજની માગણી અને લાગણી છે કે આ માલધારી સમાજના યુવાનો પર જે કેસ કરવામાં આવે છે એ પણ પરત ખેંચવામાં આવે અને તમામ જ્ઞાતિઓના આંદોલનકારીના હોય તેમની પર પણ એ કેસ જે બી હોય તે ખેંચી લેવામાં આવે તેવી અમારી માગણી અને લાગણી. જય હિન્દ.
આ હતા માલધારી સમાજના યુવા આગેવાન કિરણ દેસાઈ. હાલ તેમણે જે માંગણી મૂકી છે, જે ઘટનાઓ સામે આવી છે મહેસાણામાં માલધારી સમાજ ઉપર જે કેસો નોંધાયા હોય કે પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિમાં જે કેસો નોંધાયો હોય તે પરત ખેંચવા માટે પણ માંગ હાલ માલધારી સમાજના આગેવાન દ્વારા કરવામાં આવતા ફરી એકવાર મામલો ગરમાયો છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.